હિંડે સય સજરગીંડ સજરગીં સજરગીં સજેંજંજં સ૨ાાણ સજરેંજં. સજરે સ્ઔતે સ્ય સે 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 કાદામાં કપિ ગયા લાગે છે માઈક તો ગણ્યું તો આવો તમારે લાઈટિંગ થઈ જશે લેવલ લેવું હા ચલા બાઈટ કર લેલે છે કોમન પછી આજે વહેલી સવારે ગંભીરા બ્રિજમાં જે પ્રમાણે એક પોર્ટર તૂટી પડ્યો છે અને ત્યારબાદ જે પ્રમાણેની સ્થિતિ સર્જાય છે રેસ્ક્યુ કામગીરી સવારથી ચાલી રહી છે પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે અગિયાર જેટલા જે છે મૃતકોના મૃતદેહ બળી ચૂક્યા હોવાની અત્યારે પ્રાથમિક માહિતી બહાર આવી રહી છે આમ આદમી પાર્ટી નેતા ઈશ્વર ગઢવી અત્યારે આવી પહોંચ્યા છે સાહેબ જે પ્રકારે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ એક બાદ એક મોરબી હોય કે વડોદરા હોય રાજકોટ હોય શું લાગે છે ક્યારે આ પ્રક્રિયા થશે જ્યાં ભાજપની સરકાર છે ત્યાં સુધી આ થમે ને એવી લાગતું નથી ત્રીસ વર્ષથી લૂંટ સિવાય ચાલક કર્યું નથી આ લોકો શરમ આવવી જોઈએ આ બ્રિજમાં તો ખાવાનું રહેવા દેવાનું તમે બીજે ક્યાં ખાઈ લો ને તમે બ્રિજમાં અહીંયા કોઈ પણ ભાજપના કાર્યકર્તાઓના દીકરા દીકરી જતા હશે એમનું પણ આ લોકોને શરમ નથી આજે તમે જુઓ આ બ્રિજ આખું તૂટેલું પડ્યું છે ઓલરેડી આ બ્રિજમાં આપણે એમને એમ ચાલતા આપણે તકલીફ પડે એમ છે કે ભાઈ આ ગમે ત્યારે તૂટે એમ છે અને હજી અધિકારીઓ ભાજપના જે ભાજપના જ ભાષા બોલે છે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી ટ્વીટ કરે છે કે તેર પિલરમાંથી એક પિલર છે એ તૂટ્યું એટલે એટલે કે હું છે શરમ નથી આવતી આ લોકોને કેવા નિવેદનો કરવા મારે સાથે કહેવું પડે છે પણ એટલું ચોક્કસ કહીશ કે આ જે મૃતકો છે એમના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ અર્પે અને જે ઘાયલો છે એ તુરત સ્વસ્થ થાય પણ ગુજરાતમાં ભાજપના રાજમાં હવે મનુષ્ય જીવનની કોઈ કિંમત નથી માત્ર બે પાંચ લાખ રૂપિયો છે તમારે જીવવું છે તો આવી રીતે જીવો અને એમાં તમે જુઓ કે કેમ ભાઈ આપણે એવું નથી કેતા આપણે મુખ્યમંત્રીની પણ જાન પ્યારી છે પણ મુખ્યમંત્રીનો કેમ કાબલો અહીંથી નથી કાઢતો ભાઈ શું પ્રોબ્લેમ છે મુખ્યમંત્રી વિઝિટ કરી છે નથી કરી આવ્યો છે મુખ્યમંત્રી શ્રીએ વિઝિટ પણ કરવી જોઈએ તો આ તંત્ર જાગશે શ્રીનું બીજું શું કામ છે આજે દુઃખ સાથે કેવું પડે અગિયાર અગિયાર લોકોની ગુજરાતમાં જીવ ચાલી ગયો છે મુખ્યમંત્રી ને જે ટાઈમ નથી મળ્યો અહીંયા આવવાનું તો હેલિકોપ્ટર શેના માટે આપ્યો છે પૂજા કરવા માટે નથી આવ્યો આજે ગુજરાતની જનતા પૂછી રહી છે અને હજી આ એક બ્રિજ નથી ભાજપના રાજમાં બનેલા બ્રિજના નીચે હું તમામ કહું છું ભાજપના કાર્યકર્તાઓને કહું છું તમારા દીકરા દીકરી ને ઉભા ન રાખતા અહીંયા એમના બ્રિજ ઉપરથી ચાલતા પેલા સો વાર વિચારજો સારું થયું છું ડેમ આનંદ બનાવ્યું વીસ બાવીસ વર્ષથી આ લોકો ડેમ બનાવ્યો તો ગામના ગામ તો તણાવતો હતો ત્યારે દુખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં અત્યારે ભાજપે ભ્રષ્ટાચારની ચરમસીમા પહોંચાડી દીધી છે ભાજપના તમામ નેતાઓ કરોડ રૂપિયા ખાય અને પ્રજાને ટેક્સ ચૂકવે પ્રજા અને મોત આમ જનતાની આવે અને ખિસ્સા ભરાય ભાજપના નેતાઓના આ બ્રિજના અહીંયા મેં વિડીયો જોયા છે નાગરિકોના કેટલી વખત આ બ્રિજની રજૂઆતો કરી છે કેમ ભાઈ કોઈને તો પડી નથી

અમે તો રિપેર કર્યો તો શેનો રિપેર કર્યો હતો એનો મતલબ કે રિપેરમાં તમે ભ્રષ્ટાચાર કર્યો એવું થયું ને રિપેર કર્યો છે બીજા મંત્રી કે ભાઈ હાઈ કમિટીની તપાસ કરવામાં આવશે મોરબી બ્રિજમાં શું હાઈ કમિટી કર્યું શું કર્યું સીટોની રચના થાય ફલાણાની રચના થાય દીકરાની રચના થાય આને સત્યાવીસ માં કાઢો એટલે આપણે તપાસ કરીને આ લોકોને બધાને જેલમાં નાખવાની જરૂર છે આપણે તપાસ કરીશું હાઈ કમિટીની રચના કરીશું ચમરબંધી છોડીશું કયો ચમરબંધી તમારો પકડવાનો જ ભાઈ આજે પીડા થાય છે ગુજરાતની જનતા અત્યારે દીકરા દીકરીઓને બ્રિજ ઉપર મુકતા ડરે છે કેટલા સાધનો ગરકાવ થયા છે હજુ સુધી કાટમાળ હટાવી નથી રહ્યા તંત્રની જે છે તમામ પ્રયત્નો નિષ્ફળ ગઈ રહ્યા છે શું લાગે છે કે જે પ્રમાણે વિકસિત ગુજરાતની વાત ચાલી રહી છે કયા પ્રકારની વ્યવસ્થા હજુ તંત્ર પાસે આ પ્રકારના પરિસ્થિતિને પહોંચી વળવા માટેની પણ પૂર્તિ તૈયારી નથી જોવા ભાજપના રાજમાં તમે જુઓ તકસીલા કાંડમાં એને વીસ ફૂટની સીડી નહોતી બંદરે પડી હતી અહીંયા તંત્ર કરશે શું તંત્ર આવે છે મનુષ્ય માંથી ભાજપ ના રાજમાં તંત્ર બોલી કોણ શકશે સાઈડ પોસ્ટિંગમાં નાખી દેશે સાંભળતો હતો જ નથી તો શું છું શું થયું અરે એન્જિનિયરિંગ કરીને આવ્યો છે તમે ઘાસ ખાઈને આવ્યો છો તમને એટલી ખબર નથી પડતી કે મને દેખાય છે હું એન્જિનિયર નથી સામ આમ જનતાને દેખાય છે લોકોએ રજૂઆત કરી છે ને આમને કઈ દેખાતું નથી અને માત્ર ડેપ્યુટી કલેક્ટર શ્રી અને ચાર અધિકારીઓને મૂકી દીધા છે અગિયાર લોકોનો જીવ ગયો છે જીવનો વેલ્યુ જ નથી બહુ જ દુઃખદ ઘટના છે જે પ્રકારેની આ પરિસ્થિતિ છે કયા પ્રકારના પગલા ભરવા જોઈએ જે લોકો જવાબદાર છે જમીન પર કયા પ્રકારની એક્શન હવે ગુજરાતની પ્રજા જેમ કરી છે પહેલા તો હું એમ કહું છું મુખ્યમંત્રી મંત્રીઓ રાજીનામા આપી દેવા જોઈએ આ ફૂલ ટાઈમ મુખ્યમંત્રી છે જ નહીં આ ધંધા કરે છે એસી ટકા એસી ધંધા કરે છે ને સત્તાનો ઉપયોગ પોતાના બિલ્ડિંગમાં બિલ્ડરિંગ ધંધામાં કરે છે જમીનો ક્યાંથી લેવી જમીનો ખરીદવી પછી તો આ બ્રિજમાં એમને પડાડીએ ને તો પેલા તો આ લોકોએ તંત્રએ એ આપી દેવા જોઈએ બીજું કે સ્વચ્છ અને સાફ અધિકારીઓ જે છે એને આગળ કરવા જોઈએ આજે અહીંયા અહિયાં અત્યાર સુધી ચીસો સંભળાય છે તમે જો શું તૈયારી કરી સાહેબ હેલિકોપ્ટર ના મુકાય હેલિકોપ્ટર શું ઘાસ કાપા આવી આપણે તાત્કાલિક ધોરણે થઈ જવી જોઈએ સિસ્ટમ એને પહોંચી જવા જોઈએ ઘાયલો એની વ્યવસ્થા થઈ જવી જોઈએ ડોક્ટરોની ટીમ અહીંયા હોસ્પિટલ તૈયાર થઈ જવી જોઈએ આ વ્યવસ્થા શું કોણ મુખ્યમંત્રીને ખબર જ નથી પડતી એટલે મારું કહેવાનું એ છે કે આ લોકોને નરેન્દ્રભાઈએ પોતાના નામ ઉપર ચૂંટાવડાવીને બેસાડી દીધા છે આપણી ઉપર ભોગવે ગુજરાતને જી હા તો જે પ્રમાણેની સ્થિતિ છે અત્યારેની જે આ પ્રમાણેની અહીંયા જે ફૂલ જે પ્રમાણે અત્યારે બંગછા સર્જાય છે કે આનું સંકેત દેવામાં આવે છે અને સિસ્ટમ જે છે તે પ્રોપર કામ કરી રહી છે તે સરારે જે સ્થિતિમાં હવે જે છે દાજીના બનેમાં દ્વારા કરવા બધા ભેગા લઈ લેજો પછી અલગ અલગ હા આવો ભાઈ તમારા ઉપર આપી દીધો બધા એટલે પછી મારે નવું કાઢ્યું

આ બ્રિજ આમ જોતા અહીંયા તૂટેલા છે તમે જુઓ અહીંયાથી માણસ એમને ઉતરી જાય છે એટલી હદે ખરાબ રીતે આ બ્રિજની હાલત છે છતાંય ન તો મુખ્યમંત્રીને સમય છે મંત્રીઓને સમય છે અને મંત્રીઓ હજી નિવેદનો કરે છે કે ભાઈ અમે તો આની સમારકામ કરાવડાવ્યું છે એનો મતલબ એ તો સમારકામમાં પણ અમે ભ્રષ્ટાચાર કર્યો છે અને સાથે સાથે આ મંત્રીઓના નિવેદનો એવું બતાવે છે કે આમને હજી પણ ગુજરાતના જનતાના મોતની કિંમત નથી માત્ર બે લાખ ચાર લાખ મોતની કિંમત થઈ રહી છે અત્યારે ગુજરાતમાં આજે અગિયાર લોકો જે મૃત્યુ પામ્યા છે બહુ દુઃખદ ઘટના છે અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન એમના આત્માને શાંતિ અર્પે સાથે સાથે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પણ હું મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગુ છું પાર્ટ ટાઈમ મુખ્યમંત્રી શ્રી છોડી દો તમે ફૂલ ટાઈમ ધાવો

અમે આજે અમારી ટીમ આમ આદમી પાર્ટીની મારા કાર્યકર્તાઓને પણ કહ્યું હતું કે ભાઈ જ્યાં સહયોગ જોઈએ ત્યાં સહયોગ મળે અને મને દુઃખ એ વાતનું થયું કે અગિયાર અગિયાર લોકોના મૃત્યુ થયા છે મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રીશ્રીએ મંત્રી હોય મંત્રીઓ આવી વાત મને ખબર નથી પણ મુખ્યમંત્રી તો નથી જ આવ્યા આવવાથી શું થાય અહીંયા ડિસ્ટર્બ કરવાનું નથી હોતું માનો કે એમને પ્રોબ્લેમ થાય રેસ્ક્યુમાં પણ એમના આવવાથી પચાસ બ્રિજ બીજા જે તૂટેલા છે એમની એમને ખબર પડે સાથે સાથે અહીંયા કામગીરી વ્યવસ્થિત થાય મુખ્યમંત્રી પોતાનું હેલિકોપ્ટર અહીંયા મૂકી દેવાની જરૂર હતી જરૂર પડે તુરંત હેલિકોપ્ટર થી વ્યવસ્થિત સારવારો થાય આ બધી વ્યવસ્થાઓ કરવાની જરૂર હતી અને હજુ પણ ગુજરાતમાં એવા કેટલાય બ્રિજ છે સારું થયું ભાજપ ને ભગવાન ને પ્રાર્થના કરીએ કે આને છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષમાં ડેમ નથી બનાવ્યો નહીં તો ગામના ગામ તણા એવી સ્થિતિ છે ભાજપ વાળાના જનતાને વિનંતી કરું છું ભાજપના બનાવેલા બ્રિજ નીચે ઉભવું નહીં આપણા દીકરાઓને પણ ઉભા નહીં રાખવા આપણા દીકરાઓને પહેલી સૂચના આપી ભણવા જાય ભાજપના બ્રિજ બનેલા છે ઉપરથી ચાલવું નહીં તો અને ભાજપના કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું કે ભાજપ માટે મત માંગી અને પાપના ભાગીદાર ન થાવ તમારા દીકરા દીકરી એક એકનો પણ આ ભોગ લઈ લેશે આ લોકોને રૂપિયો બનાવવા સિવાય કોઈ રસ નથી આજે ગુજરાત આખું આ ઘટનાથી દુઃખદ દુઃખી છે આખું હૃદય ઉકળી ઉઠ્યું છે બધાનું કે વારંવાર અને તમે જુઓ પાછી એમની નિમ્ન કક્ષાની રાજનીતિ છૂટતી નથી કોઈને પણ છોડવામાં આવે અને હાઈ લેવલની કમિટીની તપાસની રચના કમિટીઓની શું કરી તમે મોરબી બ્રિજમાં શું થયું રાજકોટ અગ્નિકાંડમાં શું થયું તક્ષીલા કાંડમાં શું થયું હરણી બોટકાંડમાં શું થયું હરણી બોટકામાં તો બે બહેનો મળવા આવી એમાં કે તમે એજન્ડા લઈને આવ્યા છો આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં બહુ જ સ્થિતિ ખરાબ છે ગુજરાત ભગવાન કરે ને અઢી વર્ષ આમને આમ નીકળી જાય અને અઢી વરસમાં આખી કકડાટ સાથે કાળી ચૌદશ ની જેમ આ ભાજપે કાળી ચૌદશ ની નીકળી જાય એટલી હદે અમે થાકી ગયા છીએ કોઈને કઈ પડી જતી માનવ જીવન બસ બે લાખ ચાર લાખ આપી દીધા પરિવારને આમ આ શું થયું અને હજુ તમે જોજો બીજી ઘટના આપણી રાહ જોતી હશે સેમ પેટર્ન આવશે હાઈ લેવલ ની કમિટી બનાવીશું સીટ ની રચના કરીશું તમે ચમરબંધીને ને છોડીશું ને પછી કોઈ ચમરબંધી ને નહીં અને પોતે એવું માને છે આજે આપણા નેતાઓ એવું માને છે મુખ્યમંત્રી શ્રી એવું માને છે મને લાગે છે કે એ તો મોરબી કાંડ હોય કે બીજા કાંડ હોય પ્રજા ભૂલી જશે ને પાછા આપણે મત આપશે અને એટલા માટે તો પીડા નથી આ પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે હવે તમારી આત્માને જગાડો જો આજે તમારી આત્માને નહીં જગાડો અધિકારીઓને પણ મારી વિનંતી છે તમારી આત્માને જગાડો નહીં તો તમારા એક ના એક સંતાનો પણ ક્યાંક બ્રિજ નીચે ભાજપના પાપના બ્રિજ નીચે આવી જશે અને તમારી પાસે પછી આપે અફસોસ કર્યા સિવાય કશું નહીં રહે તો સમય છે જાગો અને તમામની આત્માઓને જગાડો જમેયેલા હતા આમ બસ લાઈવ છે મિત્રો આ તમે જોઈ રહ્યા છો આ બ્રિજ એટલી હાલત ખરાબ છે આમ એટલું નહી આ આ આકો અહીંયા આવો જુઓ આ બ્રિજ જે આટલી હાલત છે અને અધિકારીઓને બિલકુલ દેખાતું નથી આપ જોઈ શકો છો માણસ અહીંયાથી ઉતરી જાય છે પણ અધિકારીઓને જરદરીત નથી લાગતું કારણ કે ભાજપના કહેવાતા અધિકારીઓ છે આજે તમે જો આ રેસ્ક્યુ ચાલી રહ્યું છે આપણે પ્રાર્થના કરીએ ભગવાનને કે હવે મૃત્યુ આગ વધે નહીં અત્યારે અગિયાર મૃત્યુના સમાચાર આવ્યા છે એમના પરિવારને સાંતવના પૂછવીએ ભગવાન આમના ચૂંટણી સ્થાન આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય પણ મોટી વાત એ છે કે અગિયાર અગિયાર લોકોના જીવ ગયા છે હજી કોઈને તમે વિચાર કરો આજે આ બ્રિજની વારંવાર અહીંના સ્થાનિક નાગરિકોના મેં વિડીયો જોયા છે પ્રૂફ સાથે અધિકારીઓ સાથે વાત કરે છે કે ભાઈ આ બ્રિજ તૂટે ગમે ત્યારે પડી જાય એમ છે લોકો જીવને નુકસાન થાય એમ છે જાનહાની કોઈ ભાજપ છે એમણે ક્યાંથી ટીપી નીકળે ને ક્યાંથી જમીન લઈ જમીનના ભાવ ઓછાક છે એમને રસ છે ક્યાંથી કોન્ટ્રાક્ટમાંથી બુછ મારી એમને રસ છે પ્રજાની કોઈ પડી નથી ધંધા સિવાય કોઈ મંત્રીઓના ધંધાઓ જ બેફામ ચાલી રહ્યા છે મુખ્યમંત્રીને ધંધામાંથી ફુરસદ નથી આ સ્થિતિ છે મિત્રો જો તમે હજી પણ આજે એટલી વ્યવસ્થાઓ હોવી જોઈએ ખરેખર તો મુખ્યમંત્રી શ્રી આપણે જે આપ્યો છે હેલિકોપ્ટર હેલિકોપ્ટર અહીં આવી જવું જોઈએ એમણે જરૂરિયાત જે પણ વસ્તુ નહીં પડે પણ દુઃખદ છે ભાજપ પાસે કોઈ અપેક્ષા રાખી શકાય એમ છે નહીં ભાજપને માત્રને માત્ર સત્તા ટકાવી રાખવી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને આગળ કરીને અને કઈ રીતેમાંથી મલાઈ શેરફી એના સિવાય કોઈ એટલે આશા રાખીએ કે આવી દુર્ઘટના બીજી ન બને અઢી વર્ષમાં આ આખી પાપની પોટલી અહીંયાથી વિદાય લે એવી પ્રાર્થના કરીએ હવે તો મારું એવું માનવું છે કે હવે તો લોકો શ્રદ્ધાંજલિ આપી આપીને પણ થાયકા છે દુઃખ વ્યક્ત કરી કરીને પણ થાયકા છે હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ ગુજરાતનો આત્મા જાગી અને આ લોકોને જડબાતો જવાબ આપવો જોઈએ તો જ મારું માનવું છે કે આ સરકારની બે જવાબદારીના કારણે જેટલા લોકોના મૃત્યુ થયા છે એમની આત્માને તો જ શાંતિ મળશે અન્યથા શાંતિ નહીં મળે કારણ કે આ કોઈ કુદરતી હતું અને એટલા માટે અમે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છે આવનારા સમયમાં જે કોઈ પણ લડાઈ લડવી પડે એના માટે આમ આદમી પાર્ટી તૈયાર છે પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી